કરીએ સમાચાર પર તો ભાવનગરના સિહોર નજીક અકસ્માતની ઘટના બની છે. તો સણોસરા નજીક બાઇક અને બોલેરો વચ્ચે સર્જાયો અકસ્માત. તો અકસ્માતમાં બાઇક સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, ત્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે મૃતક પ્રમોદ ઉમરાળિયાના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ભાવનગરના સિહોર નજીક અકસ્માતની ઘટના બની, જેમાં સણોસરા નજીક બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં બાઇક સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જોકે અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે મૃતક પ્રમોદ ઉમરાળિયાના મૃતદેહને પણ પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.